હું વિચારો છો ડોહા? હું વિચારો છો?
ડોશી, એટલે વેવણનું વિચારું છું.
હા, ચમ વેવણનું વિચારો?
તો તો એટલે પણ તને ખબર નહીં, પોચ દાડાથી વેવણ છે તો કે દેખાય ને એમાં?
મને તો દેખાય છે, પણ તમને દેખાય છે? આખો દાડો દેખતા હોય છો
એટલે ક્યાં દેખું છું?
વેવણ ને તો
એટલે વેવણ એમ નથી દેખતો. એટલે વેવણ ઉપર મારા વેમ જાય છે, તો તને કેવું પડે, તું કોઈ કહેતી ને પાછી.
શેની વેમ થાય છે?
એટલે આ વેવણ છે ને, આ તું સમજવું છે કાંઈક દાળમાં કાળું છે કે શીખા દાળ કાળી છે.
હા, આખી દાળ જ કાળી હશે.
આ તો ખબર પડી ગઈ.
મને તો કાંઈ ખબર નહીં પડે, હું તો એમને એમ કરીશું. તમે આગેવાન છો, તમને ખબર પડે કે મને પડે?
તું કોઈ કે ના, આગેવાન છું એ તો પૂરો છું, પછી આપણે આબરૂ જાય, ખબર છે ને તને?
આ બધું ચાર હતી હોય છે આપણે.
ગામમાં આટલી વાત લીક થાય, ગામમાં પથારી ફી નાખે આપણી બેન.
હા, ના એ વાત તો હાચી, આપણે બેન પથારી ફરી જાય. તમે આગેવાન ને હું શું કહેવાય ઓલું?
તું આગેવાણી, હું ગાડું, તું ટોળું.
અચ્છા હારું લ્યો હવે, પણ મને લાગતું નહીં કે વેવાન વાતો કરતા હોય કોઈ હારે.
હા, તને મારા વાત ઉપર વિશ્વાસ નથી?
ના ગતું નહીં
પણ તું મારી ડોશી જ નથી, શું વિશ્વાસ હોય?
તો શું કઈ ગામના નહીં શું?
ના ના, ગમી નથી, મારી જ છે.
તો
વેવો નામ કાચો છે, ફોન લઈ ના મના તો જોઈએ તા.
હા, મો જો ના જો ના વાતો કરતા હોય ને તો તારી તો આ પાઘડી જી વાર રાખવી.
તું તારે બીજો ધણી ગોતી પરો. હે
અરે હારું હેડ, મો ગોતી દો ડોહા.
ડોશી
હા, ડાલમાં કાંઈક કાળું છે. ડોહા હાસુ કહેતા દાવા દે તો ડોહા કર.
પણ તો હારા પૈસા આવે ને આને વેચી મોટી બકરી લાવરી, ટાઈમ ટાઈમ ધોવા તો હાલે. મૂન ડોશી આખો દાડો થા પીયો. રમી રહ્યો તાર રમો હો, તો રમું એટલું રમો. એટલે આ શું શું ઈતરી પડી છે?
એ ડોહા ડોહા, હા ભલે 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 ભલે.
શું છે પણ?
આ માયના મારે હેરી પુડા, મને બીક લાગે છે. અલા તું હાસુ કહેતો તો
હા હા, ક્યાં હું હાસુ.
મહેમાન તો કોકારે વાતો કરે, ખબર નહીં કેવી કેવી વાતો કરતો તો.
હે ડોશી, હવે શું કરશે તાર?
હા, હવે શું કરશે? કાક વિચારો તાર. હવે હવે થઈ ગયું, પાડીને ને વેવાઈને આવી છે, વેવાઈને ઊભી છે.
આ તો ના થવાનું થઈ ગયું. પાડો એક તો પાડી આવી. આ ફેર વેવન ફોન કરે ને, આ તો કુટી પાડો કે ત્યાંથી વાતો કરે છે.
હા રાંડ તમ તાર કુટી જ પાડો, ખોટી આબરૂ થાય આપણી પાસે, ખબર પડે ગામમાં તો.
અને તમે ઓર રાખજો ડોશી.
ચમ
આ શું પહેરો છો તમે?
શું
હું તમારો કઈ વાંક આવ્યો ને એક ધોળ મેં પડીશ તાર માના ઘાઘરા.
હવે મારામાં તો ઠીક છે, તારામાં વાંક આવે ને તું પડે તારા બાપના ઢીવટામાં હોય.
પણ હું તો ઢીમટા સાપ નથી.
હા તો તો બીજા ઢીવટામાં પડીશ.
હારું.
ઓહો, મારો રોયા ભાવતો નહીં ખા વધારે શું ઘરી આય તું.
હેલો, પાંચ દિવસથી વેવે નહીં આવ્યો તો મળવા આવો.
હે, તું શું કે હાલ? હમણાં જાઉં હેડ તો.
સારું, તો જલ્દી આવજો.
હે, હમણાં જ મળવા આવું હાલ જ. મારું બેટું ડોશી કોઠી છે ને ડોહે કોઠો છે, તોય પણ ધાવું તો પડશે. પણ કોઈ દેખાતું નહીં.
<laughs> આયા છે મુર્ખો આફુ આફ આયા. આ તો જુઓ ધોકો લઈને બેઠો દાડો દાડો ધોઈ નાખું પેલા ધાવાજી પછી હાલું માથા માથા માથા.
હા હા મેળા એકલી છે બે જોરાના ગોગા
ચા ના આવે છે.
થાચો શું ચમચમ આવ્યો હું તો ખાવા ખાધું
ઓવે લુખા
લોકો ચા કે છે પણ
ઓહો હો, આ તો આ મારી આબરૂની ટકા કરે. થોડીક વાર તો પછી મારાથી રેવાશે નહીં.
હે તો ઇન્સ્ટા વિડીયો બનાવતા ફોલો કેટલા આવે?
બાવન હજાર.
બાવન હજાર ફોલો હે. તાર અમને ફેમસ કરો તાર. હે અને તું કામ શું કરે?
ખેતીનું બીજું શું કરે?
અને તે હા ખાવા છે નું ખાધું? અરે હવે ઘર નહીં રાવણ તારા શું છે પણ શું ડોહા
ક્યાં ગામનો છે જ્યાં?
સરપંચ.
એટલે સરપંચને ચમ માન્યો છે?
હે
સરપંચ ચમ છે તું ક્યાં ગામનો છે? વેવણ તમારે આવું ના કરાય. આબરૂ કાઢો તો અમારા ગામમાં આવ્યા છો. આ તો કઈ કહેતા નહીં વેવણ છે એટલે શું કહ્યું ડોશી?
તાર શું ના ચાથી પકડ્યો છે?
ફોન લાય તું, ફોન લાય, ફોન લાય, સરપંચને ફોન કરું.
આલ્યો
આ વળી હોતા છે. આ તો હું આગેવાન છું ગામનો.
ચા વેવે નહીં ફટકાણા શીખાય.
વેવણને વળી કહે વેવણ આવું ના હોય પછી.
કરો ફોન કરો.
હલો સરપંચ, ક્યાં હતા?
હાલો મહણમ.
હે
એટલે વંડો પાંચ છે મહણમ.
અલ્યા વંડો મેલો છો, અમારા ઘરે આવો.
હા ચમ શું છે?
ના થવાનું થઈ ગયું.
હારોડો આવું રહો છું.
હટાવ દો, ડેલિકેટ ને લેતા આવું.
એ હારો ડેલીકટ બે ભેગા છો.
હોવે સારું.
એ હારો વાળો.
શું કીધું આવે ખરા?
આમરું નણી દે આપણે, તને ખબર પડે ડોશી આમાં?
આણે જ જાય ને આવા ના શીખર ચેટલા છે તો
એટલે આ ડેલીગેટ તમે દી મને વાત કરી કે ને થઈ જાય છે, તમે ઘરના નથી.
શું? હા, ઘરના તો છો પણ બે પાંચ લાખ રૂપિયા વધવા દઉં કે નહીં?
હા પણ એ તો મારા ઉપર મેલી જાય તું તાર.
તારા ઉપર છે ને મને તું બે લાખ રૂપિયા ગમે તે કામ ને એમાં મળવા દઉં, ન કે કામ નહીં કરું પાછું.
પણ હું શું કરું, ગામને કોઈ ખબર ના પડે તો કે ડેલીગેટ ને બે ખબર છે ને કે આ મેડે છે, શું કેવું?
તને શું કરું? હા ના ઉતવાલ કરો રાવણામ જવાનું.
અને તો ખબર પડી ને તો આપણે બેન તો આ મોટી છે તો આકડી પાડી છે.
હા કશું વાંધો નહીં, બેન હંપીટ ખાવાનો, એક રોટલો અને કટકો કટકો ખાવાનો.
હા આપણે કેટલો ગામમાં બૂસ માર્યા પર.
નથી સારું કામ કરીને દ્વારો નાખો હરા.
આવો
રામ રામ.
ડેલિકેટ.
હારું થોડી બચું તો
એટલે આ સોડી નથી સરપંચ, આપણા ગામની વહુવર છે.
એટલે પણ આવું
એવું
સરપંચ થોડાક મર્યાદામાં રહો.
હા હે આજે એક અમદાવાદ કાહી તને બહુ નહીં ગામમાં મામા થાય છે.
ફોન
બધાય મામા છે લાગે હે. હું કુંવાસી કુંવાસી છે જી હોય બરાબર છે.
તો લાત કાઢતી ને તો જીન્સ પીસ ગામની કુવાચી છે.
હેડો
હાલ તે પચાસ રૂપિયા હેડા હતા.
આ સરપંચ બે હજુ
હમણાં બેહો.
હા, મારે તો હું તો ગમે ત્યાં બેહું એટલે.
ઓય
સરપંચ છું તમે એ દસ છોકરા
ઓ શું સરપંચ બનશે?
પણ આમાં તો એવું છે, ગાંડી વગરના લોટા ઠેરા કે ના ઠેરા, સરપંચ ઈ
પણ
હા, હે
વાળો છે.
એ વાત સાચી.
કાહતા ની ચમ તાર તમે મને બોલાયા?
હા,
મોહણામાંથી આયા અમે તો.
મોહણમ જન બાળવા ગયા હતા.
એટલે ઓલો વંડો પાસ કર્યો છે.
એ વંડો ભલે પાસ કર્યો, આ પેલો નપાસ કરો.
હા
પણ હે સરપંચ શું કરો, બાદુમ હારું છે.
હા હા, શું ઘર? ઓય ઘર
મેં કીધું શું કે
ઓય ઘર કો તો
ચો હે
એ વેવણ થાય છે અમારે.
આ બેઠા અહીંયા ચિયા ગામના છે
ઓય એ ગામનું તમારે શું કામ છે?
એવું?
હવે તમે અમાર વેવાઈને એક લફરું કર્યું છે ને, કંઈક સમાધાન કરો. આ પકડ્યા
પણ હે આ વેવન તો ઇન્સ્ટાગ્રામ ઓલા વિડિયા બનાવે ઈ નથી.
હા હા
હવે ઈ જ ઇન્સ્ટાગ્રામ કરીને દેવું બેઠા હતા તું.
આયા સરપંચ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા આવ્યા હતા પોચ દાડાથી.
મારો ફોન ક્યાં વાગે છે?
એટલે આ વાગે રો, આ શું વાગે છે? સાંભળવા જો સરપંચ. એટલે આવી રીંગો રખાય લે તું વાત કરો.
હાલો, થઈ જશો. શું કરવાનું છે એવું છે એમ ને? તમે તાર ડેલિકેટ ને બે પહોંચી જશો કાઢ્યો ખાલી હોય ખાલી પંદર મિનિટ પાછો ફોન કરું છું. હોય સારું.
આ અમારા આબરૂના ટકા થારા ને તમને ફોન નહીં પડી સરપંચ.
એટલે કાહતિયા આ ગામની કુંવાજી છે.
ના, માર બાયડી છે.
એટલે સરપંચ મને એવું લાગે છે કે આ એને બધાને આ વ્યવહાર જ એવો હશે, ગમે તે નાના મોટાનો વ્યવહાર રાખતા જ નથી આ.
હા, આ નંચાક મોઢા લપ લપ થાય એક ભાવ છોડીને તો પડીશ કસ.
પણ ડેલી સરપંચ આપણો તો ખરા આબરૂ જાય છે, આબરૂ બસ બોલવાની તો છે ને તાર.
આ
એટલે પણ તમારે ક્યાં દાડે ગામમાં આબરૂ છે ભલા મોણા?
એટલે પણ ડેપ્યુટી સાહેબ નથી.
તમારા કરતા ઘણી છે આબરૂની વાત ના કરો, વાત કરાઈ ગયા છો
ક્યાં ડેપ્યુટી સાહેબ? એટલે આ ગામમાં આ તારો ધણી ગામમાં હેડે ને તો કોઈ પાસ મેઠું નથી હાલતો.
એટલે સરપંચ
તો તને વળી કયો મેઠું આલે છે?
હા,
તમે માપ મારો, ગોતડો ફાટી જાય છે.
એટલે પણ વાત રેડી છે ને તારે આ જુઓ એને વહુ ને આ વચ્ચે લુગડા પહેરાવાના આવે છે.
એટલે પણ એ એ સરપંચ, એ તમે વઢવાયા છો મટાડવા આવ્યા છો?
પારો પારો તમારી આબરૂ જાય ને તાર તમને ખબર પડે વાત કરે કોક
એટલે પણ આ તારી બાયડી સામે અમે બોલ બોલ કરે હું એક થાપ તો કસ ગુંદરાની બેઠી છો મારાથી.
બેહો બેહો.
તમારા છોકરો ત્યાગ ને મળવા જાય તમને કેવું લાગે? તમે બે હટા હું વાત નથી કરતી.
એટલે કહેતા પણ છે શું તારા છોકરાના ડખા ઈ તો કે,
હા
અમારા છોકરાના નથી ના વેવણના સાસી ચિયો આવ્યો છે મળવા.
ઓય
પણ હા ડેલિકેટ તમે સાંભળો, ગામમાં કાં તાર વહુ કોક ભાળે જીન્સ પેન્ટ ફરે છે. વાહ, જીન્સ પેન્ટ પેન્ટ ફરે
પણ સરપંચ તમે હિસ્સા આ કરો કે નહીં કરતા હોય?
અમે જીન્સ પહેરીને ફરા પણ વાત કરે કોઈને મળવા જ નહીં જાતા ને.
આબરૂ નહીં કાઢતી માર ડોશી.
પણ છે કોણ ધોવા જેતું મને?
આ જો તમે
યા દોધી લ્યા.
સરપંચ એટલે સરપંચ, પણ તમારા વાળો નંગ છે.
એટલે પણ શું છે બોલતો ખરી.
એવું છે? હે
તમારો છોકરો છે જુઓ.
હે શું કરી છે તારા આનું?
શું એનું હવે દી થાતું નહીં, પટાવાનું કામ કરવાનું છે.
હે આચમ એકલા એકલા કુદેરા.
હા શી ઘરમાં શી શું આમ કાનમાં વાતો કે હરા.
આપણે માર તો પરસેવો છૂટી ગયો હવે.
આબરૂ જાશે.
તો એક કામ કરો, તમે પટાવાનું કરો.
શું હારું હેડો, તમે બોલતા નહીં રેડી?
હું શું કરો ખબર?
હા
આવતા તારા સભ્યની ટિકિટ તમને આજે રેડી.
હા કશું વાંધો નહીં, રેડી રેડી. તો હું આટલું કામ કરું રે, કશું વાંધો નહીં.
કામ કરો બરોબર.
હારું હેડો. કાહતા
હા ડેલીકટ.
હું શું કહું હરો, આ છોકરો તો અમારો જ છે, સરપંચ નો છે.
હા ચાલો છે સરપંચ, તમારો છોકરો છે અરે
તો ને તમારો હોય
આવું કામ છે કરવા માંડ્યો?
બાપડા એટલે છોડ તો ખરી બાપડા ચેવો મોજો થઈ જાય.
એમ ના છૂટી સરપંચ.
દયા છે ની આવે આ પાઘડી ગાડીને મેલી દો સાઈડમાં.
મેલી જો પગમ મારા ને ડોશીના પગમ મેલી જો.
હાલ તો ઉલડતા હતા, ચમચમ થતા હતા.
એટલે
મારા આગેવાન ને કીધા હતા કોઈ બે દાણા ના હાલે, મેઠું ના હાલે, તમને કોણ હાલે છે?
આ હાથની મને એવું લાગે કે ગામની કુંવાસી છે આર્યો હોય તો.
કાકા છે ને, હું કહેતો તો એટલે કુંવાસી એની આગળ ના બોલો ને ફસાઈ જાશો.
અલ્યા મોઢા મેગરા ભરો મુદકો.
હવે સરપંચ
હવે આ છોકરાને પેલા છોડાઈને લઈ દો, પછી એંગારા ભરો, આબરૂ નહીં રાખી જાય બે પૈસા નહીં.
કા એટલે સરપંચ તમાથી છે જોયું થાય છે, જો જો બે ચાર અને જો હોય જો.
જો સારું લાગે ને ના.
સરપંચ જશો નહીં.
એટલે સરપંચ, એટલે સરપંચ માપમાં રહેતું. તમારો છોકરો છે, હવે પટાવાનું થાય છે ને ગામમાં આબરૂ થાય છે તમારી.
ઓય વાત થાતી. હે કા
દી પાંચ પચી આલવાના થાય આલી જોરા.
હે કહતા ની
હે ડોશી, તાર કડલા કરાવવાનો હતો ને આમે
હા તો શેના કરાવું? આને વેસું
વ્યવહાર આલેરા સરપંચ લઈ લ્યો.
શું વ્યવહાર હાલ છે અહીંયાના છોકરાનો?
એટલે હાલ છે એક બે લાખ રૂપિયા લઈ લ્યો, સમજ તું.
અમે લઈ લે હેડો, વેવન છે આપણા ઘરની છે, છોડી છે.
હા હા સરપંચ બોલો.
હે કહતા ની અલ્યા હું તમને શું કહું, આમ આવે.
હા એટલે આપણને હવે સરપંચ એમ કા નથી જાવું.
અલ્યા કોમ આવો લગ બેઠા છો પાછા ખબર છે?
સા ભેગા સા કરો ખબર
અલ્યા પણ તમે શું કહું છું, મુદકો તમારે પાંચ લાખ આલો છો અને હું તું જાતું કરો પાંચ લાખ.
કેટલા લાખ? હા રેડી છે હો.
હે પણ ગામમાં વાત ના આવી હોય, ખબર ના પડી હોય કે સરપંચનો છોકરો આવો.
અલ્યા અલ્યા કોઈ ના ખાવા જો. અલ્યા ખબર એને પડે કે વ્યવહાર હતા કે નતો.
એવું છે?
હમ હમ
એવું એમ ને થઈ ગયું. લ્યો તમે બેહો. અને હું શું કહું, તમારા બાયડીને સિંદૂર પાવો ઘણી બોલે છે, ઘણો ઘણો કાઢે છે.
હા હે પછી તો બધા ચમ મેરું તારે ચમ દખાયું છે
તો બીજી લાવો ગાડી મેલો. ડેની કાઢ થઈ ગયો છોકરાને છોડી મેલો તાર.
હા થઈ ગયું ને થોડો હાડો તાર લઈ રે તું.
જો લઈ દો, અમારા શું કરવા છે અમે?
કાકા તું હેડતો થા મેં અમારા.
હા તો હેડતો થા મને કાકા તો ના
એટલે કાહતિયા હવે આ વેવણું આવી લાવતા ના મેલ દુ પીરી પાછી
પણ છોકરાને હવે સમજાઈ નાખો તારે.
તમે તમારા છોકરા એને હાસવ દો
એ વાત થાતી પણ બાકી વેવાણ હારો છો પૈસા.
તો લઈ દો, પણ વેવન ને લઈ દો, છોકરો તો ઘટાઈને ગયો છે.
હે સરપંચ આ લઈ જાઉં રોડ
હા કયો આ રોડ અને અડો તારા લઈ દો પર એમ શું
સારું તો જો મારા દખ જોઉં.
લપ જો તમારે.
એટલે પણ
હું આબરૂ મારા આગેવાનની આબરૂ ઘટાઈ રહ્યો છે, નથી મન લઈને આવ્યો છે. આ ફાળ્યું તમારે નોંધ હોય ના શિયાળો હોય અને પૈસા આલો, પૈસા આ તમારે.
એટલે એટલે કાહતા નહીં ચાર લાખ હો.
લે ભાઈ, આ આબરૂ લ્યો ના પહોંચ.
એટલે સરપંચ હેડ તું દોડવા ફાયદો છે, હવે વી
મારે
એટલે એક થાપ થોડું પણ પાદરી હમણાં
થવાનો થઈ ગયું.
હાર સરપંચ જાતો સાવડી કૂતરો ના કઈડે.
હોતું પડે હું છો.
અમારા આગેવાન ને કહેતા હતા કોઈ મેઠો નહીં હાલતો ગામમાં વાત કરે.
અને તું દાવાનું ફોન કરી વેવરને મેલો
એટલે આજે વેવાને તેલ પીવા જી હેડો આપણે ઘરી.
હેડ તો દાસી. હે વેવણ, આ તો મેં તમને ઠપકો આલો નથી આલ્યો સરપંચ હારી. આવું કરતો નહીં કામ હો વેવણ.
હા.
આ તો અમારું ગામ હતું એટલે મિલ જાય, કોઈ મેં લઈને પાછો હવે ના કરો કામ આવું.
હમ હમ.
હા વેવણ.